જય શ્રી રામ. ભારત દેશની અંદર જેવી રીતે એક માહોલ ઊભું થયું છે, આખું ભારત રામમય બન્યું છે, તો આપણે ભારત દેશની અંદર જે અયોધ્યા નગરી છે, જ્યાં રામજી રામ ભગવાનના જન્મ થયું હતું, તો રામ ભગવાનના જ્યાં જન્મ થયા હતા અયોધ્યા નગરીની અંદર, તો પાંચસો વર્ષ પહેલાંના જે સંઘર્ષ ચાલતું હતું એ સંઘર્ષ પૂર્ણ થયું છે. સંઘર્ષ પૂર્ણ થયા પછી ભગવાન શ્રી રામજીના મંદિર દિવ્ય અને ભવ્ય બની ગયા છે. મંદિર બન્યા પછી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યું છે. તો બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવાનું હોય ત્યારે આખું ભારત તો ઠીક, પણ આખા વિશ્વમાંથી ખુશી વ્યક્ત બધા પોતપોતાની રીતે કરે છે. અને અયોધ્યાની અંદર ને ભારત દેશની અંદર તો એક એવું વાતાવરણ ઊભું થયું છે કે જેવી રીતે દીપાવલી આવી હોય તો દીપાવલી જેવા બધા ખુશી વ્યક્ત કરે છે. તો દરેક ઘરની અંદર દીવા તો પ્રગટ પ્રજ્વલિત થવાના છે. દરેક માણસને ઘરે ભગવાન રામજીની છબી રાખીને ત્યાં ફૂલથી અને સાધના અને આરાધના બધા કરવાના છે. અને હું જે એક સાધુ છું, સાધુ ચરિત શુભ ચરિત કપાસું, સાધુના ચરિત એક કપાસ જેવા જેવી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યા છે, તો એવી રીતે હું સાધુ થઈને મારી ખુશી આપ બધાને સામે વ્યક્ત કરું છું કે હું તો ધન્ય થયા છું, કારણ કે મને પણ નિમંત્રણ મળ્યું છે અયોધ્યાથી રામ મંદિરમાં આવવા માટે. અને અમારા જે હિન્દુ સનાતન ધર્મના જે સમિતિના લોકો છે એ આવી રીતે બે બે ત્રણ ત્રણ નિમંત્રણ આપ્યા છે. અને પ્લસ મોબાઈલ દ્વારા જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે સમિતિ છે એ મોબાઈલની અંદરથી પણ એ લોકો નિમંત્રણ અહીંયા દેવામાં આવ્યા મોકલ્યા છે. તો હું તો વિશેષ ભાગ્યશાળી છું, કારણ કે રામાયણની અંદર કહેવામાં આવ્યા છે, બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સ્વર્ગ દુર્લભ સબ ગ્રંથાની ગાવા. આ મનુષ્ય અવતાર બહુ ભાગ્યથી મળે છે, એટલે હું તો પોતાને જાતને ભાગ્યશાળી માનું છું. અને ધન્ય છે આ ભારતની ભૂમિ, જ્યાં અનેકો સંતોને જન્મ આપ્યા છે, અમારી માતાઓએ અનેકો ભક્તોને જન્મ આપ્યા છે. એવી રીતે જે ગુજરાત સૌરાષ્ટ્ર અહીંયા ભક્તોની ભૂમિ છે, અહીંયા અમારા જલારામ બાપા થઈ ગયા છે. અને એવી રીતે ભગવાન દત્તાત્રેયના અહીંયા વાસ છે ગિરનારની નગરીમાં. તો ગિરનારની પરછાયા જ્યાં અહીંયા પડે છે ગિરનાર ક્ષેત્રના, તો અહીંયા મેંદરાથી મને એકને નિમંત્રણ આપવામાં આવ્યા છે અયોધ્યાની અંદરથી. તો હું પોતાને આત્માના પવિત્ર કરવા માટે ત્યાં અયોધ્યા જવાના છું. મને ટિકિટ પણ આવી ગઈ છે. સોળ તારીખે સવારે છ વાગે હું ત્યાં અયોધ્યા જવા માટે અમદાવાદથી નીકળવાના છું. અને ભગવાન શ્રી રામજીની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હશે ત્યારે હું એક સાક્ષી બનીશ, પોતાની જાતને ધન્ય બનાવીશ. કારણ કે એક ભગવાને મનુષ્ય શરીર આપ્યા છે, પછી મને સાધુ જીવન પ્રાપ્ત થયું છે અને સાધુ જીવન પ્રાપ્ત થઈને અમે ભગવાનના ભક્તિ કરીએ છીએ અને ભગવાન રામજીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે સમાવેશ અમને કરવામાં આવ્યા છે. અમે ભારત સરકારના પણ આભાર માનીએ છીએ અને જે અમારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે સમિતિ છે એ બધાના પણ અમે આભાર માનીએ છીએ કે મને સિલેક્ટ કરવામાં આવ્યા છે નિમંત્રણમાં પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન. એટલે હું અયોધ્યા જઈને અમારા ગુજરાત સૌરાષ્ટ્રના ગૌરવ વધારીશ, ત્યાં રામજીની પ્રતિષ્ઠાના એક સાક્ષી બનીશ. સાક્ષી એવી રીતના બનીશ કે પાંચસો વર્ષ પહેલાંના સંઘર્ષ અત્યારે પૂર્ણ થયું છે, એટલે અમે તો બહુ ભાગ્યશાળી છીએ. એટલે એક સાક્ષી બનીશ. અમારા જે ગુજરાત સૌરાષ્ટ્રના અમારા જે ભક્તજન છે, અમારા જે નગરજનો છે, એ બધાને આયુષ્યમાં વધારો થાય, આ બધાના જીવન દિવ્ય અને ભવ્ય બને એવું ભગવાન શ્રી રામજીના ચરણોમાં પ્રાર્થના કરીને અને હું ભગવાન શ્રી રામજીની પ્રતિષ્ઠામાં સમાવેશ થઈને માથું નમાવીને સમગ્ર ભારતની અંદર શાંતિની સ્થાપના થાય અને ભારત દેશ ખૂબ પ્રગતિ કરે એવી રામજીને પ્રાર્થના કરીને મારું જીવન ધન્ય બનાવીશ. જય શ્રી રામ.